નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના મંદસૌર અને રતલામથી ત્યારે લોકો ભરેલી બસ રાજસ્થાનના કોટા નજીક અકસ્માતનો ભોગ બની હતી. આ માર્ગ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. જ્યારે આ અકસ્માત દિલ્હી મુંબઈ 8 લેન ત્યારે એક્સપ્રેસ પર થયો હતો અને શ્રદ્ધાળુઓથી ભરેલી હાઈસ્પીડ ત્યારે બસ પાર્ક કરેલા ટ્રક સાથે અથડાઈ ગઈ હતી. આ અકસ્માતમાં પતિ પત્ની સહિત ત્રણ શ્રદ્ધાળુઓના મોત થયા છે, જ્યારે બે લોકોની હાલત ગંભીર છે. ઘાયલોને કોટાની ત્યારે એમબીએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ અકસ્માત ગુરુવારે સવારે સિમિલિયાના ત્યારે મિત્રો વિસ્તારમાં કરવાડિયા નજીક થયો હતો અને શ્રદ્ધાળુ મહાકુંભ ત્યારે મિત્રો એટલે કે પ્રયાગરાજથી ત્યારે મંદસૌર એટલે કે મધ્યપ્રદેશ પરત ફરી રહ્યા હતા. અને સિમલિયાના ત્યારે પોલીસ સ્ટેશનના એઆઈએસઆઈએ ત્યારે મિત્રો હરિરાજ ત્યારે સિંહે જણાવ્યું હતું કે અકસ્માત સવારે લગભગ 6:30 થયો હતો અને બસમાં લગભગ 56 મુસાફર હતા. બસના મુસાફરો મધ્યપ્રદેશના મંદસૌર અને રતલામના રહેવાસી છે અને પ્રયાગરાજમાં સ્નાન કરવા પછી તેઓ મંદસૌર ત્યારે પરત ફરી રહ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.